હા, મારી ટાઈગર ટોડોવાળી ગુલાબપુરા. હા.
હારું, પહેલાં હું અમેરિકા રહેતો હતો. તે અમેરિકામાં મારો એક જીગરી ભાઈબંધ ભૂરિયો થોમ્સન, એ ખાસ ભાઈબંધ હતો મારો, અને ઘણા વર્ષોથી ભારતમાં આવું આવું કરી રહ્યો હતો. એ કદાચ આવવાનો છે, આજે ફ્લાઇટમાં બેસી ગયો છે, એટલે કદાચ એની મને વાટ જોવા દે. કદાચ જો રસ્તામાં આવતો હોય તો મારે હોમો જવું પડશે લેવા માટે, કારણ કે અજાણ્યો પર, એટલે મને જવા દે લેવા માટે. કદાચ હોમો આવતો હોય તો બચારો એકલો હોય, એનો રસ્તો મળે નહીં, એટલે મને જવા દે થોમ્સન જોડે.
This is India. Very, very good. I love Gujarat. This is Gujarat in farming. My friend Ramesh in Gujarat. Oh, my friend Ramesh.
હા થોમ્સન, હા, very very fine.
How are you?
હા હા, ડોમેસ્ટિક દિવેલા.
Devela.
હા, દિવેલા.
What is Devela?
હા, Come here.
Let's go.
આવો farm house.
This is white, white.
આવો ખુશી.
Khushi.
ખુશી ને ખુશી.
Khushi.
હા.
What is this? What is this?
હા, કમ બોય હેડ બ્રશિંગ.
Come boy.
હા હા, મંજન.
Manjan.
હા.
Come. Come here. What is that?
O cotton.
Cotton.
હા, કોટન. ઓ.
Cotton, cotton.
હા.
Yes, yes. Yeah, yeah.
ઓ મંજન.
Huh?
Beautiful.
Beautiful, beautiful.
Come here lunch.
Lunch.
હા.
Let's go.
How lunch.
Lunch.
હા, lunch. O store.
Yeah, yeah.
Round.
Yes, go, go.
અરે જસુભાઈ, આ ભાઈના પૈસા ના લેતા, જે ખાવું હોય તે આપી દેજો, બરાબર?
હા.
હું આવું છું.
Coming, coming. What is this?
ચવાણા.
Chamaru.
હા, ચવાણું.
Two packets, two packets.
દો.
Two, two.
દો.
This is line.
હારું ડોશી ઘેર બખાડા કરે, ખાવાનો ઓર પડતો નહીં. હારું શું કરવું? બજારમાં ફરવા દે ને, કોક ઓર પડશે. હા હારો, આ અજોડ્યો માણસ છે, બહારનો હ, ચશ્મા બસમા લગાવીને છોકરો શું બે કહ. જવા દે બધ થઈ.
Come here, come here.
આવું હારો આ બોલો, કોઈ સમજણ નહીં પડતી મન તો.
Uncle, come here.
ખાવાનું
ચવાણું, ચવાણું, ચવાણું.
લાઈન ભાઈ, જેવું હોય તો લાય ને, કોઈ ખાતું નહીં કાલનું. એટલે આ તો કાઠું દોટ લઈને આવ્યો હ, અને મારે તો મોઢામાં દોતાય નહીં.
Uncle, this ચવાણું.
નહીં ચવાણ્યું,
ચવાણું, ચવાણું, ચવાણું.
નહીં ચવાણ્યું,
ચવાણું, ચવાણું.
નહીં ચવાણ્યું લે.
My friend is ચવાણું. આ ચવાણું.
પણ નહીં ચવાણું તો ના જ ચવાણું કહું ને.
Let's go coming in દુકાન.
જા ને હારા, કોઈ સમજણ નહીં પડતી ને. જાઓ હજી બધું લઈને આવ્યો છો કાઠું દોટ પથરા જેવું.
Let's go, uncle. Uncle is let's go. Come here, come here.
તો લઈ જાય છે લે.
This is shop. This is shop.
અરે હારું shop
This is shop is ચવાણું. Uncle is not ચવાણું.
અરે ચવાણું હે.
ચવાણું.
ના ચવાણ્યું,
This is not ચવાણું.
અરે ચવાણું છે.
Not ચવાણું.
ન ચવાણ્યું,
This is not ચવાણું.
અરે અમેરિકાનો નેતા ખાઈ ગયો, પાકિસ્તાનનો નેતા ખાઈ ગયો, અને ચવાણું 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 જ છે.
What is this? What is this? This is not ચવાણું.
ના ચવાણ્યું.
This is not ચવાણું.
એને ચવાણું નથી.
હા, this not ચવાણું.
હા, ઓ
Not
કોને હારા ખબર
ચવાણું છે.
ચવાણું.
નહીં પડતી ને આવું હમું કરો, મને વતી હેડવા દે ને.
Not ચવાણું. Not ચવાણું.
આ ચવાણું જ છે.
Not ચવાણું. Uncle, come here, come here.
હું કામ યાર લેહેડ તારે આપવું હતું.
What is this?
લેહેડ હેડ ને તને બતાવું બધું.
Is not ચવાણું.
નહીં ચવાણ્યું તું તાર હેડ ને.
Is not ચવાણું.
એક તો ભૂસો ડોહ જેવો તો કાઠું દોટ લઈને આવ્યો હ, અને એમાંય પાછો કે નો ચવાણું, નો ચવાણું. હવે કાઠું દોટ ખવાય? હેડ તારી દવા કરું, હેડ ને તને બતાવું.
Uncle, is not ચવાણું.
હો હો હેડ તું તાર.
Uncle, what is this?
હા, હું લાઈન ઉપર આવ્યો. હા.
What is this?
માં માં.
Water ma?
તુલસી માં, તુલસી માં, માં માં.
What is this?
તુલસી માં, માં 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 માં.
What is this?
માં માં માં.
Mother.
હા.
Ha, mother.
માં માં.
Fine smell, fine smell.
હા.
Fine smell, fine smell.
ઓવો ઓવો ઓવો, સુગંધી હારી આવે.
Fine smell.
ઓવો ઓવો, આ માં બતાવી. આમાં તમારો બાપો બતાવું, ઉભા રહો અમરી. હજુ સુધી તો સારું હ. લેહડો, હું તમારો બાપો બતાવું.
What is
બાપો બાપો.
father?
બાપો, હા, બાપો બાપો.
Is father.
ઓવો, બાપો બાપો બતાવું, હેડો.
Let's go, let's go.
હા, હેડો હેડો. લે હેડો હવે. માં બતાવી, તમે બાપો બતાવું.
What is this?
બાપો બાપો.
Father.
ઓવો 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 ઓવો.
Father, father.
હા.
This is father. This is father.
હા. હા.
Smell is smell, very smell.
હા હા, ઓવો. ઘસિંગ ઘસિંગ.
Guessing.
હા.
Guessing.
હા.
Guessing.
ઓવો ઓવો, લગાવ લગાવ તે તાર કુવેસ જ છે. ઘસા તે તાર ઘસા બરોબર, તમને ખબર પડે.
This is
નો નો નો, ના ના, આપણે નહીં.
me.
હા, તમે જ રાખો.
What is this? What is this?
એ તો ચાલુમાં રિવર્સ થાય, રિવર્સ રિવર્સ. હવે ઉભા રહો, હું આવું.
What is this?
હા, disco father, disco father, disco, હા, disco father, disco father, disco father.
Dancing, dancing. Dancing. Dancing.
હા, તમે હું ડિસ્કો કરો, હું આવું. હો, હું આવું.
What is this? Coming.
હા, આવું આવું આવું.
Let's go.
હો, ડિસ્કો કરો.
Oh my God.
ઓ Thompson.
Hello, friend.
O.
Who is disco father? Disco father.
O father no.
Disco father.
O કુવેસ કુવેસ.
Kuwait.
હા, ઓ માલિશ.
Malish, Malish.
સન ઓ મંકિંગ ઓ ક્યા?
This is Dancing father.
આ હરાડો. આ Thompson નવરાવવું પડશે. હા, વોટર.
Water.
હા, water.
Water.
Swimming.
Swimming. This is Swimming.
હા. હા, swimming A water.
This is. No, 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 no. We swing.
Swimming.
Swing.
હા, મારું બીજીજી, હા.